સુરતમાં હાલ કોરોના ફરી હાહાકાર મચાવી રહ્યો છે, ત્યારે કોરોનાના શનિવારે નવા સોળસો એકસઠ પોઝિટિવ કેસ આવતા કુલ કેસ આંક દોઢ લાખને પાર ગયો છે, તો એક્ટિવ કેસ પણ છ હજારને પાર પહોંચી ગયા છે. ડોક્ટર, નર્સ, વિદ્યાર્થી, પ્રિન્સિપાલ, પ્રોફેસર સહિતનાઓ કોરોનામાં સપડાઈ રહ્યા છે.
ઓમિક્રોનના કેસની સાથે કોરોના પોઝિટિવ કેસમાં પણ વધારો થઈ રહ્યો છે. ગતરોજ શહેરમાં એક હજાર પાંચસો અઠ્યોતેર, જિલ્લામાં ત્યાસી કેસ સાથે નવા સોળસો એકસઠ કેસ નોંધાયા હતા. જેથી સુરત શહેર જિલ્લામાં હાલ એક્ટિવ કેસની સંખ્યામાં છ હજારને પાર કરી છ હજાર ત્રણસો છોતેર પર પહોંચવા પામી છે. સિટીના અઠવા ઝોન કચેરીના એપી સેન્ટર બની હોવાનું સામે આવ્યું છે. ચાલીસ ટકા કેસ અઠવા ઝોનમાં નોંધાઈ રહ્યા છે. આ સાથે રાંદેર અને વરાછા એ ઝોનમાં પણ કેસનો વધારો થઈ રહ્યો છે. કેસ વધતા શહેરના ચારસો ત્રેપન વિસ્તાર માઇક્રો કન્ટેનમેન્ટમાં સમાવવામાં આવ્યા છે. હાલ ચાલી રહેલા ટેસ્ટિંગમાં દર સો ટેસ્ટે આઠ લોકો પોઝિટિવ આવી રહ્યા છે. સુરત સિટીમાં કરેલા ઓગણીસ હજાર ટેસ્ટમાંથી પંદરસો અઠ્યોતેર કેસ પોઝિટિવ આવ્યા છે. શનિવારે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છ અને ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલા દસ લોકો પોઝિટિવ આવ્યા હતા. અઠ્યોતેર સ્ટુડન્ટ પણ શનિવારે કોરોના પોઝિટિવ આવ્યા છે. પોઝિટિવ લોકોમાંથી ચારસો પચીસ લોકો ફૂલ્લી વેક્સિનેટેડ છે. આઠ લોકોએ રસીનો એક જ ડોઝ લીધો છે. પંચ્યાસી લોકો રસી માટે એલિજિબલ ન હતા, ત્યારે બે લોકોએ વેક્સિન લીધી જ નથી. શનિવારે ડોક્ટર, નર્સ, પ્રિન્સિપાલ, પ્રોફેસર, વિદ્યાર્થીઓ, બેંક કર્મચારીઓ, દલાલ, કપડાની દુકાનમાં કામ કરનારા, કાપડ માર્કેટ સાથે સંકળાયેલા, ડાયમંડ માર્કેટ સાથે સંકળાયેલા અને એમ્બ્રોઇડરી કામકાજ સાથે સંકળાયેલા સહિત અનેક પોઝિટિવ આવ્યા હતા. ત્યારે મુગલીસરા વિસ્તારના રાહત એપાર્ટમેન્ટમાં એક જ પરિવારના છ લોકોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. આવી જ રીતે વરાછા બી ઝોનમાં આવેલા નાના વરાછાના મનસુખનગર સોસાયટીમાં પણ આઠ કેસ નોંધવા પામ્યા છે. ઉધના ઝોનના પાંડેસરા વિસ્તારમાં હરિઓમનગરમાં એક જ પરિવારના સાત લોકો પણ પોઝિટિવ આવ્યા છે. તમામ સ્થળોને ક્લસ્ટર કરી દેવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.